Parshottam rupalaએ ક્ષત્રિય સમાજ પર કરેલી આકરી ટીકા ટિપ્પણીને કારણે ક્ષત્રિય સમાજમાં જે એક ભારે રોષ વ્યાપ્યો હતો, રોષની જે જ્વાળા ભભૂકી રહી હતી તે હજી પણ યથાવત છે. જેને લઈને આજે રાજકોટના રતનપુરમાં ક્ષત્રિય સમાજનું, સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજનું એક મહાસંમેલન યોજવાનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં આજે કાર્યક્રમ યોજાવાનો હતો તેમાં રાજસ્થાનના gogamediના ધર્મપત્ની sheela shekhavat પણ હાજરી આપવાના હતા. જો કે અગાઉ તેમણે એક વિડીયો મારફતે ગુજરાત પોલીસને ચેતવણી પણ આપી હતી, એવું કહી શકાય કે ધમકી આપી હતી કે જો પોલીસમાં તાકાત હોય તો મને રોકીને બતાવે કાં તો મારી અટકાયત કરીને બતાવે. ત્યારે હવે જ્યારે આ સંમેલન યોજાય અને gogamediના ધર્મપત્ની sheela shekhavat આ સંમેલનમાં પહોંચે તે પહેલાં જ તેમની રતનપુર બોર્ડર પરથી તેમની અટકાયત કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaએ ક્ષત્રિય સમાજ પર જે આકરી ટીકા ટિપ્પણી કરી હતી તેને લઈને ક્ષત્રિય સમાજમાં એક રોષ વ્યાપી રહ્યો છે કે parshottam rupalaની જે ટિકિટ છે તે ભાજપ રદ કરે. તેમની એક જ માંગ છે કે આ ટિકિટ રદ કરવામાં આવે અને આ રીતે તેઓ parshottam rupalaનો બહિષ્કાર કરી રહ્યા છે. જેને લઈને તેમ ક્ષત્રિય સમાજને દરેક સમાજનું, મોટાભાગના સમાજનું કહી શકાય કે સમર્થન મળી રહ્યું છે. તો એક તરફ ક્ષત્રિય સમાજમાં બે ફાટા પણ જોવા મળી રહ્યા છે, કારણ કે એક સમુદાય એવો છે ક્ષત્રિય સમાજનો કે જે parshottam rupalaને સમર્થન કરી રહ્યો છે અને બીજો એક ક્ષત્રિય સમાજનો સમુદાય કે જે parshottam rupalaનો વિરોધ કરી રહ્યો છે. ત્યારે હવે ગુજરાતના તમામ ક્ષત્રિયોને રાજકોટના રતનપુર ખાતે એક જે આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં ગુજરાતના તમામ ક્ષત્રિયોને આહવાન કરવામાં આવ્યું હતું. મારો સમાજ મારું સ્વાભિમાન આ સૂત્ર સાથે જ્યારે ગુજરાતના તમામ જે ક્ષત્રિયો છે, ન માત્ર ક્ષત્રિયો પરંતુ ક્ષત્રિય સમાજને જે બાકીના સમાજના જે લોકો ટેકો આપવાનો વાત કરી રહ્યા છે, જે ટેકો જાહેર કરી ચૂક્યા છે, તે તમામ લોકો આજે રાજકોટના રતનપુર ખાતે આ મહાસંમેલનમાં ભાગ લેવાના હતા, ત્યાં પહોંચવાના હતા. સાથે જ gogamediના ધર્મપત્ની sheela shekhavat કે જેમણે એક વિડીયો મારફતે પણ તેમણે જાહેરાત કરી હતી કે તેઓ પણ ગુજરાત આવશે અને આ જે સંમેલન યોજાવાનું છે તેમાં ભાગ લેશે. સાથે જ તેમણે ગુજરાત પોલીસને એવી ચીમકી પણ આપી હતી, જે રીતે પદ્મિનીબા, ગીતાબા આ બધા જે આંદોલન કરી રહ્યા છે, ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર parshottam rupalaએ જે વાર કર્યો છે તેને લઈને તેમની જે લાગણી દુભાણી છે અને parshottam rupalaને હટાવવાની માંગ સાથે જે ઠેર ઠેર ભાજપના કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યાં જઈને તેઓ કાર્યક્રમને રોકી રહ્યા છે અને પોલીસ સાથે જે ઘર્ષણ થઈ રહ્યું છે તેના જે દ્રશ્ય સામે આવ્યા હતા તે બાદ gogamediના ધર્મપત્ની Sheela Shekhavatનો એક વિડીયો સામે આવ્યો હતો. મહિલાઓ અને પોલીસ વચ્ચેનું જે ઘર્ષણના જે દ્રશ્યો જોયા તેમને, એ જોયા બાદ તેમણે પોલીસને ચીમકી આપી હતી કે હું પણ ગુજરાત આવું છું અને ગુજરાત આવ્યા બાદ જો તમારામાં તાકાત હોય તો મને પણ હાથ લગાવીને જુઓ, મારી અટકાયત કરી જુઓ. ત્યારે હવે ગુજરાતમાં તેઓ આવે, રાજકોટના રતનપુર ખાતે જ્યાં મહાસંમેલન યોજાવાનું છે ત્યાં તેઓ હાજરી આપવા માટે પહોંચે એ પહેલા જ રતનપુર બોર્ડર ખાતેથી પોલીસ દ્વારા તેમને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. ત્યારે ન માત્ર gogamediના ધર્મપત્ની Sheela Shekhavatને પોલીસે નજરકેદ કર્યા, પરંતુ તે તમામ રાજપૂતો કે જે રાજસ્થાનથી રાજકોટ આવી રહ્યા હતા, રતનપુર ખાતે જ્યાં આ બેઠક યોજાવાની હતી, મહાસંમેલન યોજાવાનું હતું અને તેમાં ભાગ લેવા જઈ રહ્યા હતા, તે તમામને રતનપર બોર્ડર ખાતેથી જ પોલીસ દ્વારા નજરકેદ કરી લેવામાં આવ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ નજરકેદ જે રીતે કરી લેવામાં આવ્યા છે તેનું પરિણામ હવે શું આવશે. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.